શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે એકવીસ નવેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે કલ્પનાઓ થોભી જઈને વૃત્તિ સ્થિર થઈ જવી જોઈએ. કોઈ માણસ તાલુકામાં ગયો અને તમે ક્યાંના એમ કોઈ પૂછે તો તે પોતાના ગામનું નામ કહેશે. જિલ્લામાં ગયો તો ત્યાં તાલુકાનું નામ કહેશે અને ઇલાકામાં ગયો તો જિલ્લાનું નામ આપશે. તેવી જ રીતે બીજા પ્રાંતમાં ગયો તો તેના ઇલાકાનું નામ કહેશે અને પરદેશમાં ગયો તો પોતાના દેશનું નામ કહેશે. એટલે કે માણસમાં જેટલી વિશાળતા આવતી જાય તેટલા ભેદભાવ ઓછા થતા જાય છે. તેવી રીતે માણસ કોઈ પણ ધર્મનો હોય તો એ બધા ધર્મનું મૂળ એક જ હોવાથી તે મૂળ સુધી જે પહોંચે તેને બધા ધર્મ સરખા જ થઈ જવાના. પણ એટલી વિશાળ દ્રષ્ટિ નહીં થાય ત્યાં સુધી જે ધર્મમાં તમે જન્મ્યા હો તેનું આચરણ કરવું એ જ હિતકારક રહે છે. સુખ મેળવવાની આપણી બધી કલ્પનાઓ આજે ખોટી ઠરી છે. પ્રથમ આપણે એવી કલ્પના કરી કે શ્રીમંતાઈમાં સુખ છે, તે પ્રમાણે પુષ્કળ પૈસો કમાયા તો એ આપણને જો સુખ નહીં મળ્યું તો આપણી એ કલ્પના ખોટી હતી એમ કહેવામાં શું હરકત છે? એક જ વસ્તુ એકને સુખરૂપ લાગે છે તો બીજાને દુઃખરૂપ લાગે છે. એટલે કે મૂળમાં તે વસ્તુ બેઉ નથી, સુખરૂપ પણ નથી અને દુઃખરૂપ પણ નથી. જે વસ્તુ આપણને આજે સુખરૂપ લાગે છે તે કાલે તેવી જ લાગશે એવું નથી. આપણી બુદ્ધિ સ્થિર નહીં હોવાથી આપણી કલ્પના પણ સ્થિર નથી. એટલે તે જ વસ્તુમાં સુખ છે એ કલ્પના પણ ખોટી જ હોવી જોઈએ. પણ તે જે છે તે ખરી છે એવું આપણે કઈ રીતે કહી શકીએ? જગતમાં આપણા સંબંધો આપણે કલ્પનાથી જ નક્કી કરીએ છીએ. એ નથી રહ્યા એમ કહેવા કે તેને ભૂલી જવા આપણે જ તૈયાર થઈ જઈએ છીએ. આપણા પર સંકટ આવી પડે કે આપણી આગલી વાતો, સંબંધ વગેરે કાંઈ મીઠું લાગતું નથી. તે વેળાએ આપણને ચેન પડતું નથી. આ બધો કલ્પનાનો જ ખેલ છે. એક કાંટાથી બીજો કાંટો કાઢીએ અને પછી બંને કાંટા ફેંકી દઈએ તેમ એક કલ્પનાથી બીજી કલ્પના કાઢીએ અને છેવટે બેઉ કલ્પના કાઢી નાખીએ. કલ્પના કરવી જ તો ભગવાનને વિશે કરવી. ભગવાન એ દાતા છે, ત્રાતા છે, સુખ આપનારા છે એવી કલ્પના આપણે કરીએ તેમાં ખરું હિત છે અને તેનાથી સંસાર ખરા સુખનો થશે.
કલ્પનાનું ખરા ખોટાપણું અનુભવથી સમજાય છે, એટલે અનુભવ થઈ જાય એટલે કલ્પના થોભી જવી જોઈએ. એવી રીતે કલ્પના થોભી જાય અને વૃત્તિ સ્થિર થઈ જાય પછી તેને સ્થિર વસ્તુ પર ચીટકાવી દેવી જોઈએ. ભગવાન એ એક જ એવી સ્થિર વસ્તુ છે. અમુક એક વસ્તુ મારી પાસે છે એટલે હું સુખી છું એ વૃત્તિમાં રામ નહીં હોતા. કંઈ નહીં હોવા છતાં પણ વૃત્તિનું સમાધાન ટકવું જોઈએ અને વૃત્તિ ભગવાનમાં સ્થિર થઈ જવી જોઈએ. એ જ પરમાર્થનો ખરો મર્મ છે. કલ્પના એટલે કે માયાનો હત્યારો. કલ્પના વગર થોડું નામ લઈએ તો એ ફળ મળે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.